હેલો ફ્રેન્ડ, સત્યદેવ ફૂડ ફંડામાં તમારું સ્વાગત છે. અને આજે છે ને અમારી સવારી પહોંચી છે તિથલ રોડ ઉપર. તમે મારી પાસે જોઈ શકો છો, શ્રીજી નાસ્તા સેન્ટરમાં અમે પહોંચી ગયા છે. અને અહીંયા આ જે નાસ્તા સેન્ટર છે નાનકડું છે, પણ રોજનું રોજ તમને ફ્રેશ ફૂડ મળે છે અહીંયા. ખાસ તો એ બહુ સારી વસ્તુ છે. પ્લસ હાઇજીન મેન્ટેન કરવામાં આવે છે. અને સૌથી સારી વસ્તુ કે અહીંયા જે હેન્ડલ કરે છે તે એક લેડી છે, સિંગલ લેડી પોતે હેન્ડલ કરે છે. આવો આપણે એમની સાથે વાત કરીએ. અને સૌથી પહેલા તો જણાવો, તમારું નામ શું છે?
મારું નામ વૈશાલી છે, વૈશાલી હિરેન રાણા.
કેટલો ટાઈમ થયો આ તમે ચાલુ કર્યું એને?
મેં શરૂઆત કરેલી, મેં ટેબલ પરથી શરૂઆત કરેલી, 2 વર્ષ થયા મને અહીંયા.
બરાબર. અને કેમ અચાનક એવું થયું કે લાઈક ફૂડ ને એવું?
એટલે આમ લોકડાઉન બધાને ખબર જ છે કે લોકડાઉન ગયું પછી બધાને ફાઇનાન્સથી બધાને જ તકલીફ પડે છે.
ઓકે,
એટલે બંને બે છોકરા છે, એટલે થોડીક ઘરમાં તકલીફ છે, તેના લઈને ચાલુ કરેલું છે.
એટલે તમારું સ્ટાર્ટ કરવાનું મેઇન રીઝન હતું કે ઘરમાં થોડું ફાઇનાન્શિયલ સપોર્ટ આપી શકીએ એના માટે થઈને.
હા, તેના માટે છે, કેમ કે બે છોકરા છે એટલે એને ભણાવવાના બી છે, મીન્સ કે એ લોકોને સેટલમેન્ટ બી કરવાનું છે, તેના માટે છે આ.
ઓકે, દર્શક મિત્રો, આપણને પણ ખબર છે કે આજના જમાનામાં છોકરાઓને ભણાવવું કેટલું અઘરું છે અને એ લોકોને લાઈન પર ચડાવવા પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે જમાનો એવો છે, ભણ્યા વગર તો નથી ચાલવાનું. એમણે જે મેડમ છે તેમણે પોતાનું ફૂડ સ્ટોલ એના માટે ચાલુ કર્યું કે ઘરમાં થોડું ફાઇનાન્શિયલ સપોર્ટ થઈ શકે.
નથી.
તો આપણે જાણીએ કે કઈ કઈ વસ્તુ તમે અહીંયા રાખો છો.
મારી પાસે અપ્પમ છે, સેન્ડવિચ છે, ખાખરા ચાટ છે, સેવ પૂરી છે. મેં સ્ટાર્ટ કરેલું, મેં અપ્પમથી સ્ટાર્ટ કરેલું, પછી મેં ધીરે ધીરે ખાખરા ચાટ કર્યા, પછી સેન્ડવિચ કરીને હવે મેં સેવ પૂરી બી વેચું છું.
બરાબર. તો આજે તમારી એક જે ખાસ ડીશ હોય એ અમે ચાખવા માંગીશું, તો તમે શું ચખાડશો?
મારી અપ્પમ છે ને મારી સેન્ડવિચ છે.
તો શ્યોર દર્શક મિત્રો, આપણે ચાખીએ અપ્પમ અને સેન્ડવિચ.
તો આપણી બંને ડીશ રેડી છે, અપ્પમ અને સેન્ડવિચ. હું ટ્રાય કરવા જઈ રહી છું. લુક તો એકદમ પરફેક્ટ છે. ત્રણ જાતની ચટણી પણ સાથે આપી છે. તો આપણે ટ્રાય કરીએ. પહેલા સૌથી પહેલા હું સ્ટાર્ટ કરીશ સેન્ડવિચ, because મારી પર્સનલી ફેવરેટ છે. મસ્ત વેજીટેબલ સાથે મસાલાનું એકદમ પરફેક્ટ કોમ્બિનેશન છે. તો આપણે ટ્રાય કરીએ. એકદમ મસ્ત સેન્ડવિચ છે. 100% એકવાર ટ્રાય કરજો. આપણે સેન્ડવિચ તો ટેસ્ટ કરી, હવે અપ્પમ પણ ટ્રાય કરીએ, પણ સાથે સાથે આપણી સાથે વાતચીત પણ કરીએ. 2 વર્ષ થયા તમને આ સ્ટાર્ટ કરે, ક્યારે એવી કોઈ પરિસ્થિતિ આવી કે એવું લાગ્યું કે યાર બસ હવે નહીં થાય મારાથી?
હા, હા, બહુ બધી વાર થયું, પણ જ્યારે એવું એમ થયું બી કે બંધ કરી દેવું, નથી એ થતું, પણ હસબન્ડ અને છોકરાએ બહુ સપોર્ટ કર્યો, એ કે હિંમત નહીં હારે એમ. એટલે આમ નહીં હતું તેના કરતાં સારું છે કે હા, મેં મારા પગ પર છું એમ, ને મારા હસબન્ડ અને મારા છોકરાને થોડી હેલ્પ કરી શકું એવું છે એમ.
બરાબર, વાત સાચી છે. કોઈ પણ નવું સ્ટેપ લેવું હોય ત્યારે ઘરનાનો સપોર્ટ ખૂબ જ જરૂરી છે અને તમને ઘર
હા, મારા હસબન્ડનો અને મારા છોકરાનો બહુ સપોર્ટ છે મને.
બરાબર. પણ આમ ખાસ એવું કેમ લાગ્યું કે ભાઈ નહીં થાય, હારી શેના માટે ગયા તમે?
એટલે આમ એટલે કોઈ ફેરી આમ એટલું આમ થાક લાગે કે બસ હવે આ જ લાઈફ છે, આ જ જિંદગી છે એમ. પછી એમ થયું કે નહીં, થોડુંક તો મારે બી કરવું જ જોઈએ, કેમ કે લેડીઝ થઈને મેં ઘરે તો નહીં બેસી રહેવાય મારાથી એમ. હસબન્ડ પર એકલા પર તો નહીં બધું મુકાય એમ, કેમ કે છોકરા મોટા થાય જ, હસબન્ડ એકલાથી તો નહીં પહોંચી વળાય એમ, કેમ કે મોંઘવારીના હિસાબે હવે નથી થતું એમ. એટલે થોડીક હસબન્ડને બી મદદ થાય, છોકરાને બી એમ થાય કે નહીં, મારી મમ્મી મહેનત કરે તો મારે બી કંઈ કરવું જોઈએ એમ.
વાત સાચી છે, સંઘર્ષની વાત છે આ. થાકી પણ જવાય, કારણ કે જ્યારે સિંગલ લેડી ઘર પણ સાચવવાનું છે, બિઝનેસ પણ સાચવવાનું છે, બચ્ચાઓને પણ સાચવવાના છે.
થાકી જવાય કેમ કે ઘરે, હા હા, બચ્ચાઓને બધું સાચવવાનું છે.
સાચી વાત છે. ચલો હવે આપણે અપ્પમ પણ ટ્રાય કરી લઈએ. મસ્ત જોઈ શકો છો તમે, એનું લુક પણ કેટલું મસ્ત છે, એકદમ યમ્મી, જસ્ટ વાવ. ચોક્કસથી મિત્રો એકવાર ટ્રાય કરવા આવજો. આ જે લેડી છે આટલી બધી મહેનત કરે છે અને ખૂબ જ સારું ફૂડ બનાવે છે. અને વાત જ્યારે સંઘર્ષની હોય ને ત્યારે ખાલી માણસ ત્યારે થાકે છે જ્યારે સપોર્ટ નથી મળતો. ખાસ તમે શું કહેશો આપણા વલસાડના લોકોને?
વલસાડના લોકોને એમ જ કે બસ એકવાર આવો મારી પાસે, ટેસ્ટ કરો, મને સપોર્ટ કરો.
તો દર્શક મિત્રો ચોક્કસથી તમે પણ એકવાર અહીંયા આવજો, ટ્રાય કરજો. એ મહેનત કરી રહ્યા છે ને આપણે તો ખાલી એટલું જ કરવાનું છે કે એકવાર આવીને ટ્રાય કરવાનું છે અને ટેસ્ટ સાચે ખૂબ જ સરસ છે.
મને તો ખૂબ જ મજા આવી.
બધું ફ્રેશ.
અને હા, વસ્તુ એ પણ છે કે જ્યારે આપણે આવા નાની નાની જગ્યા પર જતા હોય છે ને, ત્યારે એ લોકો બહુ લિમિટેડ માલ બનાવતા હોય, એટલે વસ્તુ જે છે તમને રોજે રોજની ફ્રેશ મળે છે. જ્યારે આપણે મોટી મોટી હોટેલ્સમાં જઈએ છીએ ત્યારે એ લોકો સ્ટોક કરી દેતા હોય છે બધી વસ્તુનું, ત્યારે જ્યારે આવા નાના સ્ટોર્સ વાળા હોય છે એ લોકો રોજનું રોજ ફૂડ બનાવે છે. એના માટે સૌથી મોટું આપણા માટે બેનિફિટ એ છે કે આપણને ફ્રેશ ફૂડ મળે છે. અને તમે હાઇજીન પણ જોઈ શકો છો, કેટલું હાઇજીન મેન્ટેન કરે છે. તો ચોક્કસથી તમે પણ આવજો, એકવાર ટ્રાય કરજો, મુલાકાત લેજો. એમની પાસે ખાખરા ચાટ, સેન્ડવિચ અને અપ્પમમાં ઘણી બધી વેરાયટીઝ છે. તમને પણ 100% મજા આવશે, તો ચોક્કસ આવજો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.